વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગાંધીનગરથી આણંદ જવા માટે રવાના થઈ ચૂક્યા છે. આપને જણાવી દઈએ કે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી 4 જનસભાઓ કરવાના છે, જેમાંની પ્રથમ જનસભા જે છે તે આણંદમાં કરવાના છે. ગુજરાતમાં આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો બીજો દિવસ છે ગુજરાત પ્રવાસનો, તેવામાં 4 અલગ અલગ જનસભાને પ્રધાનમંત્રી સંબોધન કરશે, જેમાં સૌથી પહેલી જનસભા આણંદના શાસ્ત્રી મેદાન ખાતે કરશે. મોટી સંખ્યામાં લોકોની હાજરી ત્યાં અત્યારથી જ જોવા મળી રહી છે. આપને જણાવી દઈએ, ગાંધીનગર રાજભવન ખાતેથી વડાપ્રધાનનો કાફલો જે છે તે આણંદ જવા માટે રવાના થઈ ચૂક્યો છે. લગભગ 1 કલાક જેટલો સમય કે જ્યાં ત્યાં પહોંચતા વડાપ્રધાનને થશે અને ત્યારબાદ જનસભાને ત્યાં સંબોધન કરશે. આ ઉપરાંત સુરેન્દ્રનગરમાં પણ જનસભા છે, જામનગરમાં પણ જનસભા છે અને જૂનાગઢમાં પણ જનસભા જે છે પ્રધાનમંત્રી આજે કરવાના છે. આજે બીજો દિવસ છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગુજરાત પ્રવાસનો અને 4 જનસભા. ગઈકાલે પણ 2 જનસભા પ્રધાનમંત્રીએ કરી અને આજે પણ 4 જનસભા પ્રધાનમંત્રી કરવાના છે, જેમાંની પ્રથમ જનસભા જે છે તે આણંદ ખાતે થવાની છે.